જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અને અત્યારે જો સાંજે 7:30 થઈ ગયા છે અને અમારે હવે રાંધવાનું ટાણું થઈ ગયું છે. અને આજે તો અમારે કંટોલાનું શાક બનાવવાનું છે, તો એની રેસીપી અમે તમને બતાવી દઈશું. આજે કંટોલાનું શાકને અમે દૂધમાં બનાવીએ છીએ અલગ રીતે. એટલે જો આવી રીતના કંઈક જો બધા કંટોલા છે અને આવા ઝીણા ઝીણા જો સુધારી નાખ્યા છે અને એટલે આજે સુધારવાના છે. આ દેહના કંટોલા છે, અહીંયા તો બહુ મોંઘા હોય નકર. આ રીતના બધાને સુધારી નાખવાના છે. જો બહુ ઓલા હોય ને તો આમ સેજ સેજ ઓલા કરી નાખવાના, નકર કૂણા કૂણા હોય ને તો નહીં ઓલા કરવાના. ચા પીળું પડવા માંડ્યું છે, પણ આમ અંદરથી સારું હશે, બહારથી પીળું પડી ગયું છે ને પણ તોય. અને કંટોલા તો આમે બહુ સારા ખાવામાં, કારેલા જેવા ન લાગે. કા દીદી નથી લાગતા ને કારેલા જેવા? દીદી નકર કારેલાનું શાક તો ઠામુકું નથી ખાતી. ઘણાને એમ કે નકર કારેલા જેવા હોય આ કડવા, એમ એમ કાંઈ કડવા નથી હોતા. જો આવા બી હોય ને તો કડક હોય ને તો બી કાઢી નાખવાના એ રીતના. કૂણા હોય ને તો નહીં કાઢવાના, સુધારી નાખવાના આમના. એટલે કંટોલા સુધારીને તૈયાર થઈ ગયા, બધા સુધારી નાખ્યા છે. 250 ગ્રામ ઉપર હશે કા 500 થોડાક ઓછા એટલા છે, એટલા કંટોલા લીધા છે. અને હવે સુધારાઈ ગયા છે અને હવે શાક બનાવી નાખીએ આપણે. તો જો બે પાવડા તેલ મૂકી અને તવલામાં ઊનું મૂકી દીધું છે ગરમ થવા. થોડીક રાઈ નાખી દઉં, જીરું, આખું બટકું રહી ગયું. કંટોલા ધોઈને જ ઓલા સુધારેલા છે એટલે કાંઈ મીઠું નાખી અને 5 મિનિટ છે ને ઢાંકીને હાવ ધીમા ગેસે મૂકી દેવું. હાવ ગળવા દેવાના છે હવે આને. પછી બધી વસ્તુ નાખવાની, ત્યાં સુધી કાંઈ નાખવાનું નથી. હાવ જ્યાં સુધી ગળી ન જાય ને આ છે ને એમાંથી અડધા થઈ જાય કા.
કંટોલા જો ગળીને અડધા થઈ ગયા છે. બ્રાઉન બ્રાઉન થવા માંડ્યા, તેલ છૂટું પડવા માંડ્યું છે. હળદર નાખી દીધી અડધી ચમચી, ધાણા જીરું
ઓલું શું બોલ?
અને લાલ મરચું, લસણ વાળું ખાંડેલું છે,
ઓલું શું બોલ?
2 ચમચી ઉપર નાખ્યા છે. તીખું હોય ને.
હીરિયો સ્વાદ.
અને હવે દૂધ નાખી દેવી એમાં.
દૂધમાં શાક બનાવી છે કંટોલાનું.
જો બે દૂધમાં તાજા, પહેલી વાર નહીં, ઘણી વાર બને.
પહેલી વાર નહીં બનાવી છે એમ.
આ બાની ને એનું બનાવે ને એવી રીતે હું બનાવું છું, આપણા બા બનાવે.
તમે લોકો ટ્રાય કરજો, બહુ મસ્ત બનશે.
દીદીને ને એને બધાને જે નથી ખાતા ને એ બધા ખાવા માંડ્યા. કાં કંટોલાનું શાક આવું થઈ ગયું. અને આને છે ને હરખાઈ પાકવા દેવાનું છે, હાવ માવો થઈ જાય ને એવું, હાવ ઘાટું ઘાટું થઈ જાય છે. થોડું પાણી નાખશું અને હારે રોટલાય સડે છે, બાજરીના રોટલા હારે બનાવ્યા છે. શાક જાવ સડી ગયું છે, સાવ ઘાટો રહો થવા માંડ્યો છે. હવે ઘડીક રેવા દઈએ કાં દીદી, તો ગેસ વધારી દેવી ને એટલે બે સાટા ઉડ્યા હો શાકના. ઘડીક રેવા દઈએ ને એટલે દૂધ બધું બળી જાય.
જો રોટલો છેલ્લો થાય છે.
હા, રોટલા થઈ જશે હવે. શાક જો કંટોલાનું સડીને થઈ ગયું છે તૈયાર, સાવ કાંક થઈ ગયું છે, સાવ ઘાટો રહો થઈ ગયો છે. સેજ રહો રાખ્યો છે, કેમ કે બે થોડોક રહો હોય ને તો હાર લાગે એટલે. સાવ બની ગયું છે. અને હારે દૂધ લઈ લીધું છે અને બાજરીનો રોટલો લઈ લીધો છે. સાવ કંઈક બધી વાળુમાં તૈયાર થઈ ગયું છે. અને આ શાક એકવાર જરૂર બધા ટ્રાય કરજો, દૂધમાં બનાવીને બહુ જ મસ્ત થાય. અમે તો દૂધમાં જ બનાવી છે, પાણીમાં નથી બનાવતા જ તે. આ બનાવી અને ભરેલા કંટોલાનું બનાવી. ભરેલાના કંટોલાનું તો હજી ઓણ મેં નથી બનાવ્યું કાં દીદી? હવે દેહમાંથી આવે ને તો એ બનાવશું આપણે પાછા. અહીંયા તો જો કંટોલા બહુ મોંઘા હોય, પસાના 250 ને એમ હોય, 60ના 250 ને એમ, તો કેમ ખાવા? 250 એ થાય નહીં એટલે. ચાલો, આ સાથે આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરી દઈશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. જો પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં.
તને કેવું લાગ્યું શાક? ઈ હું શાક કેવું લાગ્યું એમ કહું છું.
<laughs> શાક કેવું લાગ્યું?
સારું છું છે.
એ તો જમવાય બેસી ગયો છે મસ્ત.